જગત જનની માં મેલડી, દુખિયાની માં મેલડી. મેલડી માતાના સાનિધ્યમાં બારેજા ગામના અંદર અમદાવાદમાં તમે જુઓ મિત્રો, કેટલા બધા દર્શને આવ્યા છે. અહીં માતાજીનું મંદિર નથી, અહીં ખાલી અઠવાડિયે ગાદી જ થાય છે. અને હું તમને એક વાત જણાવું કે દેશ વિદેશના અંદર ખૂંખાર મેલડી માતાના નામે જે આજે દેશ વિદેશના અંદર જે ડંકો વાગે છે, તો આજે મેલડી માતાને ઘણા ખરા ભક્તો અહીં લાઈવ પરચા પણ આપ્યા છે. તો હું તમને આજે એવી જ એક વાત કરવા માંગુ છું કે માતાજીએ કેમ એવું કીધું આ બેનને કે આજ પછી અહીંયા આવતા નહીં, તો કેમ માતાજી એમના ઉપર ગરમ થયા, ક્રોધે ભરાણા? અને જો માતાજી ક્રોધે ભરાણા હશે તો તેનું કારણ પણ હશે જ. તો હું આજે એવા જ એક ભક્તને મળ્યો અને એમના જોડે જે વાત થઈ મારી અને એમણે જે મને કીધું, હું એ અનુભવ તમને કરું કે એમને લાઈવ અનુભવ થયો હતો. તો તમે એવી ગલતી ના કરતા, જ્યારે પણ તમે ખૂંખાર મેલડી માતાના સાનિધ્યમાં જાઓ છો ત્યારે મેલડી માતાને દિલથી પ્રાર્થના કરજો. જગત જનની માં મેલડી, દુખિયાની માં મેલડી. માં મેલડીએ એવા એવા કામ કર્યા છે જે આજે દેશ વિદેશના અંદર મેલડી માતાનો ડંકો વાગે છે. તો આજે મેલડી માતાએ જ આ બેનને એવું કેમ કીધું કે આજ પછી અહીં આવતા નહીં? મેલડી માતા કેમ ક્રોધે ભરાણા? એવું શું કર્યું હશે આ બેને જે મેલડી માતા ક્રોધે ભરાણા? તો આજે આપણે આ વિડીયોના અંદર એવું જાણવું છે કે જે દુખિયાના દૂર કરે છે, જે જગત જનની માં મેલડી છે, જે હસતા મોઢે અહીંથી વિદાય લે છે, રડતા તો ભલે ઘરેથી આવતા હોય છે, પણ એના બેઠકમાંથી જ્યારે પણ ઊભા થાય છે ત્યારે હસતા મોઢે ઊભા થાય છે. છતાં પણ આ બેનના ઉપર માતાજી ક્રોધે ભરાણા એ ભક્તોના, ત્યારે મને વિશ્વાસ થયો કે ખરેખર ખૂંખાર મેલડી તો મારી ટાઈગર મેલડી કહેવાય છે. તો વાત એવી હતી કે આ બેનના ઉપર માતાજી જે ગરમ થયા એનું કારણ એવું હતું કે આ બેનના જીવનના અંદર ઘણી ખરી તકલીફો હતી, એમના ઘરના અંદર સંતાનની તકલીફ હતી, પૈસાની તકલીફ હતી, અને જે અમુક લોકોના જીવનના અંદર, તમારા મારા જીવનના અંદર પૈસાની પણ પ્રોબ્લેમ હશે, કાંઈ ના કાંઈ નાની મોટી સમસ્યા તો હશે. પણ આ બેનના એવું હતું દિલથી કે જો હું ઘરના અંદર બેસી છું અને યુટ્યુબના અંદર એ બેન ખૂંખાર મેલડી માતાના વિડીયો જોતા હતા અને વિડીયો જોતા જોતા એમને એવું થયું કે જો ખરેખર આ રામવાળી મેલડી, ખૂંખાર મેલડી જો સાચી હોય અને દુખિયાની વાત સાંભળતી હોય તો મને એકવાર દર્શને જવું છે, ગમે તે રીતે મારે દર્શન કરવા છે. તો વાત એવી બની કે એક દિવસ એમને દર્શનનો લાહો પણ મળ્યો અને માતાજીએ એમને સામેથી સ્ટેજ ઉપર બોલાવીને એવું કીધું કે તમે જે અહીં રડો છો એનું એક જ કારણ છે કે તમને મારા દર્શન કરવા હતા અને તમારા જીવનના અંદર જે તકલીફ છે એ માતાજી દૂર કરે એવી પ્રાર્થના કરવા માટે તમારે સ્પેશિયલ અહીં આવવું હતું. પણ વાત માતાજી એવી કરી કે બેટા, મને તારા ઉપર દુઃખ એક જ વસ્તુનું થયું છે કે તે મને ઘરેથી પણ જો દિલથી યાદ કરી હોત તો હું તારી રક્ષા કરવા જરૂર આવત, પણ તું અહીંયા આવીને જે રડે છે અને કુવાસીનું આંસુ મારાથી જોવાતું નથી, એટલા માટે મેલડી માતા એના ઉપર નારાજ થઈ ગયા હતા. પછી પાછળથી મેલડી માતાએ તેને ઢગલો આશીર્વાદ પણ આપ્યા અને આજે એ બેન તેના પરિવાર જોડે સુખ શાંતિથી રહે છે. તો વિશ્વાસ રાખવો આપણે જરૂરી છે.
એટલે જ કહીએ છીએ મિત્રો કે વિશ્વાસ હોવો જોઈએ. તમે જે પણ દેવી દેવતાઓને માનતા હો એ દેવી દેવતાઓના ઉપર વિશ્વાસ રાખવો, ભગવાન તમારું ભલું કરશે. અને તમને હું આજે આ સાનિધ્યના અંદર આવ્યો છું તો ઘણા ખરા ભક્તોના જોડે મળીશ અને એમના જોડે લાઈવ પરચાની વાત પણ જાણીશ અને તમને બીજી વાત બીજા વિડીયોના અંદર જરૂર શેર કરીશ. તમે મારી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય મા મેલડી, ખૂંખાર મેલડી માતા અવશ્ય લખજો મિત્રો.